હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે કચ્છી દાબેલી ખાશું. યસ, <laughs> કચ્છી દાબેલી ઘરે કેવી રીતે બનાવી શકાય એના માટે એનું સ્ટફિંગ, એટલે કે દાબેલીની અંદરનો જે મસાલો હોય છે એ અને એની ચટણી બે અલગ ટાઈપના હોય છે અને એ બંનેનો ટેસ્ટ જો એકદમ પરફેક્ટ હોય ને તો જ દાબેલી એકદમ સરસ ઘરે બને છે. તો સૌથી પહેલાં તો છે ને આપણે હંમેશા શું કરતા હોઈએ છીએ કે સ્ટફિંગ બનાવતા હોઈએ છીએ, એમાં દાબેલીનો મસાલો ઉમેરી દેતા હોઈએ છીએ અને બાકીના સૂકા મસાલા ઉમેરી અને એ રીતે સ્ટફિંગ બનાવતા હોઈએ છીએ, એનું પૂરણ બનાવતા હોઈએ છીએ. અને એના સિવાય ચટણીમાં શું કરીએ કે ગળી ચટણી વાપરતા હોઈએ છીએ. પણ આજે હું તમને એવી ટિપ્સ આપીશ કે જેના કારણે કચ્છી દાબેલી છે એ બારે રોડ સાઈડ જે સ્ટ્રીટ સ્ટાઇલ મળે છે ને એવી જ કચ્છી દાબેલી તમે તમારા ઘરે બનાવી શકશો. અને એમાં જે સિક્રેટ ટિપ્સ છે ને એ છે ચટણી માટેની. ચટણી એટલી સરસ બને છે ને અને એના ઉપર જ એના સ્વાદનો આધાર રહેલો છે. અને હંમેશા આપણે ગળી ચટણી વાપરીએ એટલે આપણી જે દાબેલી છે એકદમ મીઠી મીઠી બની જતી હોય છે, ગળી બની જતી હોય છે. તો હું તમને આજે એની ટિપ્સ આપી દઉં છું. તો જ્યારે પણ આપણે દાબેલીનું સ્ટફિંગ બનાવતા હોઈએ ત્યારે શું કરવાનું છે, લગભગ 5થી 6 નંગ દાબેલી તૈયાર થશે એ રીતે હું તમને સ્ટફિંગ અને ચટણીની રીત આપી રહી છું અને એની ટિપ્સ આપી રહી છું. તો જ્યારે પણ આપણે દાબેલી બનાવતા હોઈએ, એનું સ્ટફિંગ તૈયાર કરતા હોઈએ ત્યારે 2 નંગ કાચા કેળા લેવાના છે, જેને બાફી અને નાના નાના ટુકડા કરી લેવાના છે. તમે બટેટા પણ લઈ શકો છો, કાચા કેળા અથવા બટેટા કોઈ પણ વસ્તુ તમે લઈ શકો છો, પણ એને મેશ નથી કરવાનું કે છીણવાના નથી, નાના ટુકડા કરી લેવાના છે. એટલે કે જે કેળા કે બટેકા તમે જે પણ લ્યો એ સરસ રીતે ચડેલા હોવા જોઈએ, એટલે કે કચરા નથી બાફવાના, એને સરસ રીતે બાફી લેવાના છે. જો કાચા કેળા લેતા હો તો લગભગ 2થી 3 સીટી તમે કરશો ને એટલે કેળા જે છે એ સરસ રીતે બફાઈ જશે. અને બટાકા પણ તમે આ જ રીતે બાફી શકો છો. હવે તેલ લેવાનું છે. જ્યારે પણ આપણે સ્ટફિંગ તૈયાર કરીએ ત્યારે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, એટલે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. એમાં રાઈનો વઘાર કરીશું. 1 ટીસ્પૂન રાઈ અને હાફ ટીસ્પૂન હિંગ ઉમેરીશું. હિંગનો સ્વાદ બહુ જ જરૂરી છે અને હિંગના સ્વાદના કારણે દાબેલીનો સ્વાદ બહુ જ સરસ આવે છે, એટલે હાફ ટીસ્પૂન હિંગ લઈશું. અને હવે એમાં દાબેલીનો જે ભીનો મસાલો આવે છે ને એ ઉમેરવાનો છે, લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ભીનો મસાલો આપણે વઘારમાં જ ઉમેરીશું. અને દાબેલીનો ભીનો મસાલો ઉમેર્યા પછી એની અંદર 3 ટેબલ સ્પૂન ગળી ચટણી ઉમેરવાની છે. યસ, જ્યારે પણ આપણે મસાલો તૈયાર કરીએ ને ત્યારે ઘરે શું થાય છે કે આપણે કાચા કેળા કે બટેટા ઉમેરી લીધા અને એના પછી બધો જ મસાલો ઉમેરતા હોય છે. દાબેલીનો કોરો મસાલો અથવા તો દાબેલીનો ભીનો મસાલો ઉમેરીએ અને બાકી લાલ મરચું, ધાણા જીરું એ થોડું ઉમેરતા હોઈએ. અને જ્યારે આપણે આપણો જે સ્ટફિંગ તૈયાર થાય ને એ સરસ ગ્રેવીવાળું ન હોય, લચકા પડતું ને ગ્રેવીવાળું ન હોય, એ જે મસાલો તૈયાર થાય છે એ ડ્રાય મસાલો તૈયાર થાય છે. જ્યારે આ રીતે તમે જો મસાલો તૈયાર કરશો તો આ મસાલો એકદમ બહાર જેવો જ ગ્રેવીવાળો મસાલો તૈયાર થશે. એટલે તમે ભીનો મસાલો લીધો દાબેલીનો અને એની સાથે 3 ટેબલ સ્પૂન ગળી ચટણી ઉમેરી લેવાની છે. હવે સરસ રીતે જે બધી જ વસ્તુ છે એને મિક્સ કરી લેવાની છે અને હવે એની અંદર લગભગ 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. હવે મીઠું થોડા ઓછા પ્રમાણમાં જ ઉમેરીશું, લગભગ 5 ટીસ્પૂન જેટલું જોઈશે, કારણ કે દાબેલીના મસાલામાં અને ગળી ચટણી એ બંનેમાં મીઠું એડ કરેલું જ હોય છે એટલા માટે. અને હવે આ બધી જ વસ્તુ મિક્સ કરી અને છેલ્લે ટુકડા કરેલા કાચા કેળા અથવા બટેટા ઉમેરી લેવાના છે અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે તમે જોશો ને તો સ્ટફિંગ જે તૈયાર થશે ને એ એકદમ સરસ લચકા પડતું તૈયાર થશે. અને તમે એમાં કોથમીર છે, કોપરું છે, છીણેલું કોપરું છે, દાડમના દાણા છે, એ તમને ગમે એ ઉપર ભભરાવી શકો છો. આમ તમે સરસ રીતે ઘરે ગેસ્ટને બોલાવ્યા હોય તો એક બાઉલમાં મસાલો લઈ અને એના ઉપર આ રીતે બધું જ મૂકી રાખવાનું અને પછી એની સામે લાઈવ દાબેલી બનાવો તો મજા પડી જાય છે. અને આ રીતે દાબેલીનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે દાબેલીની ચટણી બનાવવાની છે. હવે એ ચટણી બનાવવા માટે પણ સરસ મજાની ટીપ છે. હંમેશા આપણે શું કરતા હોઈએ છીએ કે ખજૂર આમલીની ચટણી ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને એને ઢીલી કરી લેતા હોઈએ છીએ. એટલે દાબેલીના બન પર પહેલાં ચટણી લગાવીએ, પછી સ્ટફિંગ મૂકીએ અને પછી ઉપરથી મસાલા સિંગ થોડી મૂકી દેતા હોઈએ છીએ અને બંધ કરી અને શેકી લેતા હોઈએ છીએ. પણ આ રીતે દાબેલી બનાવવાથી જે રસાદાર દાબેલી જે બારે મળે છે ને એવી દાબેલી ઘરે નથી બનતી. એટલે આપણે શું કરીએ કે થોડા પ્રમાણમાં ટમેટો સોસ ઉમેરી દેતા હોઈએ છીએ અને પછી દાબેલીનો ટેસ્ટ એકદમ ન ગમે એવો આવે છે. સાચી વાત કે નહીં? ટમેટો સોસ દાબેલીમાં ક્યારે પણ સરસ નથી લાગતો. હવે ચટણી જ્યારે પણ બનાવતા હોઈએ ત્યારે શું કરવાનું છે કે તેલ મૂકવાનું છે. યસ, ચટણીને વઘારવાની છે. લગભગ 2 ટીસ્પૂન જેટલું તેલ લઈશું, હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન હિંગ. અગેન આમાં પણ હિંગ વ્યવસ્થિત રીતે એડ કરવાની છે તો જ એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. હવે આ બધી વસ્તુ ઉમેર્યા પછી ગળી ચટણી ઉમેરીશું, લગભગ 3થી 4 ટેબલ સ્પૂન. ઘટ્ટ હોય ને તો 4 ટેબલ સ્પૂન, અને જો ઘટ્ટ ન હોય અને થોડી ઢીલી હોય તો લગભગ 3/4 કપ જેટલી.
આપણે એની અંદર ચટણી, એટલે કે તમે એની અંદર જો પાણી ઉમેરી દીધું હોય તો લગભગ અડધોથી પોણો કપ જેટલી ચટણી ઉમેરવાની છે. હવે આ ચટણીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. જો ઘટ ચટણી હોય તો એમાં લગભગ પા કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને જો ચટણી ઘટ ન હોય અને ઓલરેડી તમે પાણી ઉમેરેલું જ હોય તો પાણી ઉમેરવાની જરૂર નથી. હવે ફરીથી એની અંદર 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું, હાફ ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર પણ ઉમેરીશું અને ચપટી ગરમ મસાલો ઉમેરીશું. આ ગરમ મસાલાને કારણે એની ફ્લેવર બહુ જ સરસ આવે છે. હવે આ મિશ્રણ છે એને આપણે થોડી વાર સુધી ગરમ કરી લેવાનું છે. એકાદ બે મિનિટ માટે આમ ઉભરો આવે ને ત્યાં સુધી એને જરાક ઉકાળવાનું છે. આમ કરવાથી એની જે ચટણી છે એ બહુ જ સરસ તૈયાર થશે અને બહુ જ ઘટ્ટ ચટણી નથી રાખવાની. તમને એવું લાગે કે ઉકળવાથી એ ચટણી વધારે ઘટ્ટ થઈ ગઈ છે તો હજી થોડું પાણી ઉમેરી દેવાની છે અને આમ ચમચાથી લેવાય ને એવી ચટણી તૈયાર કરવાની છે કે ચમચાથી તમે એને આવી રીતે પોર કરી શકો, એ રીતની ચટણી તૈયાર થવી જોઈએ. આ રીતે જો વઘારેલી ચટણી તૈયાર કરશો ને તો તમારી દાબેલી છે એ સ્ટ્રીટ સ્ટાઇલ, એટલે કે બારે જે ખૂંચા પર લારી પર મળે છે ને એવી જ દાબેલી તમારા ઘરે બનશે. તમે જોજો, ક્યારે દાબેલી ખાવા ગયા હો ને તો તમે નિરીક્ષણ કરજો કે એમનો જે મસાલો છે કે એમની જે ચટણી છે એ અલગ જ ટાઈપની હોય છે અને આપણે જે ઘરે બનાવીએ છીએ એ ચટણીને મસાલો અલગ જ બનાવતા હોય છે. આમાં તમને ગમે તો તમે લસણની ચટણી પણ ઉપરથી થોડી લગાવી શકો છો અને જે લોકો લસણ ન ખાતા હોય ને એ તીખી લાલ મરચાંની ચટણી પણ બનાવી શકે છે. હું તો એમાં એડ કરું જ છું, એની પણ સિક્રેટ ટીપ આપી દઉં, કારણ કે આ ચટણીનો સ્વાદ છે ને એ તમને એક આમ એવું કહેવાય ને કે એક નવી એડિશન કરે છે, તમારા ટેસ્ટમાં થોડો વધારો કરે છે અને એ એવો વધારો કરે છે ને કે આમ ખાતા ખાતા આમ આપણી આંખ ખુલી જાય, આ બહુ મસ્ત બની છે એવું થઈ જાય આપણે. તો એ તીખી ચટણી બનાવવા માટે શું કરવાનું છે કે આખા લાલ મરચાંની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. એ આખા લાલ મરચાંની તમે પેસ્ટ તૈયાર કરી શકો છો, પણ જો તમને ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો લાલ મરચું પાવડર જે છે એને પણ પાણીમાં પલાળી લેવાનું છે. હવે જ્યારે તમે આખા લાલ મરચાંની પેસ્ટ તૈયાર કરો ત્યારે 3થી 4 આખા લાલ મરચાંને પીસી અને ક્રશ કરી લેવાના છે. અને જ્યારે તમે પેસ્ટ તૈયાર ન કરતા હો ત્યારે તમે લાલ મરચું પાવડર જે છે એને તમે પલાળી લેજો, એટલે કે લગભગ 1 ટેબલ સ્પૂન જેટલું મરચું પાવડર લઈ અને એની અંદર પાણી નાખી દેવાનું છે. 1 ટેબલ સ્પૂન મરચું લીધું હોય તો એની અંદર પા કપ પાણી નાખી અને એને પલાળી રાખવાનું છે. હવે 2 ટીસ્પૂન તેલ મૂકવાનું છે, રાઈનો વઘાર કરીશું, હિંગનો વઘાર કરીશું. હાફ ટીસ્પૂન હિંગ લેવાની છે અને એમાં જે આપણે મરચું પલાળીને રાખ્યું હતું ને મરચું પાવડર એ ઉમેરી લેવાનું છે અને લગભગ 2 ટીસ્પૂન ધાણા જીરું ઉમેરવાનું છે. હવે જે આ મિશ્રણ તૈયાર થાય એને એકાદ બે મિનિટ માટે ઉકાળી લેવાનું છે, એટલે આ લાલ મરચાંની ચટણી તૈયાર થઈ ગઈ. એટલે એનો જે સ્વાદ આવશે દાબેલીમાં એ બહુ જ સરસ આવશે.
અને તમને ક્યાંય એવું નહીં લાગે કે હું લસણનો નથી ઉમેરતી અને લસણનો મને સ્વાદ હું મિસ કરું છું, કારણ કે હિંગના સ્વાદને કારણે એ જે દાબેલીનો સ્વાદ આવશે એ એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આવશે. તો હવે આ ત્રણ વાતનું ખાસ ધ્યાન રાખજો કે સ્ટફિંગ આ રીતે બનાવવાનું છે, એની સાથે સાથે ચટણી મેં કહી એ પ્રમાણે બનાવવાની છે અને એની સાથે લાલ મરચાંની ચટણી એટલે કે તીખી ચટણી બનાવવાની છે. આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન થયા પછી તમારી જે દાબેલી છે એ કચ્છી સ્ટ્રીટ સ્ટાઇલ દાબેલી તૈયાર થશે. તો ચોક્કસથી ઘરે બનાવજો. અને હા, જ્યારે પણ દાબેલી બનાવતા હોઈએ ત્યારે બન લઈ બનની અંદર સૌથી પહેલાં મીઠી ચટણી જે આપણે ચટણી તૈયાર કરી એ લગાવી લેવાની છે. પછી થોડા પ્રમાણમાં તીખી ચટણી લગાવવાની છે, તમને ગમે એ રીતે તીખી ચટણી લગાવવાની છે. અને પછી મસાલો ભરી લેવાનો છે. મસાલો ગ્રેવીવાળો હશે એટલે એકદમ સરસ દાબેલી ખાશો ને એ દાબેલી ડ્રાય નહીં લાગે. અને ઉપરથી મસાલા સિંગ લેવાની છે, એ તમને ગમે એટલી લેવાની છે. એટલે તમારી દાબેલી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને તમે આ દાબેલી તમારા ફ્રેન્ડ સાથે, તમારા ફેમિલી સાથે એન્જોય કરી શકો છો. તો ચોક્કસથી આવી દાબેલી ઘરે બનાવજો. હવે રેસ્ટોરન્ટ સ્ટાઇલ નહીં, સ્ટ્રીટ સ્ટાઇલ દાબેલી આપણે ઘરે બનાવશું. અને આ દાબેલીનો સ્વાદ તમે એક વખત જો ઘરે બનાવશો ને તો ક્યારેય નહીં ભૂલો. ફરીથી આવી જ દાબેલી ઘરે બનાવશો. તો ચોક્કસથી ઘરે બનાવજો અને કાંઈ પણ મુશ્કેલી હોય તો ચોક્કસથી મને જણાવજો. નવી વાતો સાથે, નવી વાનગીઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય.